રાતના વાગ્યા છે 2. વરજંગભાઈ બ્લોગ ચાલુ કરી દીધો. મહેમાન આવી ગયા ઘણા બધા, બતાવડો બધા બેઠા છે. આ બાજુ બેઠા છે,
ગરમા ગરમ સરસ મજાની મેગી.
આ બાજુ મહેમાન બેઠા છે બધા ને અડધા સુઈ ગયા છે. ના પડતા હતા કે નથી સુવું, પણ સુઈ ગયા છે. ને અત્યારે બેને બનાવી છે મેગી, ઢીંગુબેન. ને અત્યારે 2 વાગે રાતના ગરમા ગરમ મેગી ખાશે બધા. આ બાજુ દાયરો બેઠો છે.
દાયરો હું એને કરે છે.
હા, છંદ દુહા વાર્તા આવું બધું હાલતું હતું અને હમણાં મેગી બની એટલે બંધ થઈ ગયું.
પછી ફરી પાછું ચાલુ.
હા, દાયરો ચાલુ કરશું. આજે લગભગ રાતે કોઈ સુવાના નથી, બધા જાગવાના જ છે.
લગભગ નહીં, સુવાનું જ નથી.
મેગી સાથે પાણી ચાલુ છે.
પાણીનું વિતરણ.
કોરે કોરો પાણી હે બાપુ બાપુ.
આજ કોઈને હુવાનું મન નથી, આજ આખી રાત જાગવાનું છે.
વાહ.
પણ એક એક ડીશમાં ત્રણ ત્રણ ને બેહવાનું છે. એટલે બગાડવાનું નથી એટલે.
ના ના, એ બગાડે હું ડીશ લઈ લ્યો ને.
ના એવો.
હા, તો પણ એ ધોઈ નાખશે, એમાં વાંધો નહીં.
વર્જંગ તમે બગાડે રાખો, વર્જંગભાઈ ધોઈ નાખશે.
ધોવાની તો ધીંગુબેન ને કિરણબેન ને.
હા.
અને તમ તારા મહેમાન, નવા મહેમાન.
નવા મહેમાન.
એ પાકે નહીં ધોવે. શરૂ કરાવો. કેટલા બેઠા અહીંયા? હાલો. એ હાલો, લેવા માંડો.
બેઠા હતા ખુરશી ઉપર, હવે બધા નીચે બેસી ગયા. હવે નીચે બેસી બધા ખાશે મેગી રાતના 2 વાગે. દાયરો બધો જબરો છે.
હાલો, કોને?
અમારી મહેમાન ગતિ મેગીની છે રાતના 2 વાગ્યાની.
હાકર ઓછી હોય એવું લાગે.
મહારાષ્ટ્રમાં જાય છે બધી.
હાલો બધા મારા.
બધી બેનો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ક્યાં ઉપડા બધા?
મહારાષ્ટ્રમાં.
મહારાષ્ટ્રમાં એમ?
જય શ્રી કૃષ્ણ.
આજે વહેલા વહેલા.
મહારાષ્ટ્ર છે એટલે જવું પડે, નકરા કોઈ વેલા ન ઉઠે.
જય શ્રી કૃષ્ણ. મહારાષ્ટ્રમાં જો જવાની એટલી બધી ઉતાવળ છે અને ઘણા બધા મિત્રો અહીંયા અમારી વાટે છે, પણ છતાં અમે ફોટાનું તો પાડશું જ તે.
ફોટા તો પાડશે.
શીતલ, અહીંયા આવ. હાલો, પાડી તને મારો.
તમે રમવા આવો મહારાષ્ટ્ર રે, મારા દ્વારિકા છે. તમે રમવા આવો મહા.
મહારાસ પતી ગયો અને બધા મહેમાન પાછા આવી ગયા ઘરે. અને આ બાજુ પકવાન બનાવે છે, આ બાજુ મોટા બેન પારે છે. મહારાસ લગભગ તો તમે પહોંચ્યા તો લગભગ ચાલુ થઈ ગયો હતો ને?
હા, ચાલુ થઈ ગયો.
થોડાક લેટ થઈ ગયા હતા.
થોડાક લેટ પહોંચ્યા.
વેલા ઉઠ્યા ને નક લેટ ના થાય. મજા આવી ગઈ હતી.
તોય ભાઈ કેમ જલ્દી જલ્દી પુગાડી. ભાઈ નું સારું વરજંગભાઈ હતા ને એટલે અમે પહોંચી ગયા, નહીંતર અમે તો મહારાષ્ટ્રમાં
અમને રમવાનો જસ ભાઈને જ જાય.
પછી આવવાના ટાઈમે અમે ગયા છે, અમને ના ખબર પડી.
ગાડી વાળા આવે છે.
આવે છે પાછળ.
હે
ઈ ટ્રાફિકમાં
ઈ તો ચલે એ તો અહીં બહુ ઝડપી ગયા, ટ્રાફિક જામ હોય.
માં એડી ટ્રાફિક આય. તો કી વારી આવે જેટ બધો પતી ગયો.
પતી ગયો, ધૂળ ધૂળ
હો રાસ પતી ગયો. હો હો ના બધા ઠકાણે જતા.
હે
પૂછે.
નહીં, 2 વાગે રેલી છે ને મહારાજ.
2 વાગે છે
હા,
હા, હે રેલી તો હે.
રેલી થઈ ગઈ,
ના ના, હવે સ્ટાર્ટ થશે.
લાલુભાઈ, આના ઘરેણા લઈ લેવા છે મારે હો, આ મને બહુ ગમે છે.
લઈ લ્યો મજા.
આ તો બા અહીંયા કાઠિયાવાડના જ ઘરેણા હે.
હા
અમારે ત્યાં આવે ને અલગ ઘરેણા હોય.
અલગ હે.
અમારે ઝુમણું ને એ બધા અલગ ઘરેણા હોય.
હે
તમે ત્યાં આવશો ને ત્યારે પહેરાવજો.
હા, આ બેન
હા,
હા, આ કચ્છનું પહેરવેશ.
કચ્છનું પહેરવે છે
કચ્છનો છે.
હા, અમુક આ તો બધું નકરું પ્લાસ્ટિક ને લોખંડ, બધું લોખંડ જ છે.
આ બધા ખોટા જ છે.
તો માને આપી દ્યો.
માં તો ઉતાર લઈ, મેં કીધું લોખંડ જ છે, આમાં કઈ નથી ઓલું.
પકોડા બની ગયા, હવે બેન બનાવે છે રોટલા.
મહેમાનો રોટલા ઘડાવીએ લાલુભાઈ, મહેમાનો
હે
એમાં શું વાંધો,
રોટલા ઘડાવી.
હા,
અમે ઘરે ના બનાવતા હોય.
અમને પણ બહુ મજા આવે હો તમે આવ્યા છે
માને વધારે મજા આવી. બાપુ રાતે વધારે રાજી થતા હતા કે અમારા ઘરે આટલા બધા મહેમાન આવ્યા.
તો. આટલા બધા મહેમાન ક્યાંથી ખબર છે? કેટલા દી તમને સંભાળશો અમે, કેટલા દી સુધી?
આજે અમને મજા આવી ગઈ છે, બહુ મજા આવી. તમારી વાડીએ બહુ મજા આવી.
અડધા મહેમાન રસોઈ કરે છે ને અડધા મહેમાન અમારા આ બાજુ બધા મહેમાન રીલ્સ બનાવે છે વરજંગભાઈ જોડે. આપણી ઝૂંપડીને આ બધા લોકો ફેમસ કરવાના છે, એ ફાઇનલ છે. કેમ કે મોટા મોટા સેલિબ્રિટી વરજંગભાઈ ને ઢીંગુબેન ને કિરણબેન ને, હા એટલે જ કહું કે મારી ઝૂંપડીને ફેમસ કરવાના જ છે.
ઝૂંપડી નાની ને એના પાતાળે છે પાયા, કેવી રે બનાવી લાલા જસોદા ન જાયા. આ ઝૂંપડી નાની ને એના પાતાળે છે પાયા.
ભાઈ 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 ભાઈ,
લાલભાઈ, ઝૂંપડી તમારી નાની છે પણ એના પાતાળમાં પાયા છે ભલા માણસ.
હા ભાઈ, એટલે ફાઇનલ છે ભાઈ, આપણી ઝૂંપડીને વાયરલ કરવાના જ છે. કેમ કે સેલિબ્રિટી મોટા મોટા આવી ગયા છે.
ખરેખર એટલું
રીલ શૂટ થાય છે.
કે ઝૂંપડી એની એ જે હાવ છે નાની ને યાબ જેવડો આવકાર.
કિરણબેન આપણા બ્લોગમાં આવી ચૂક્યા છે. હા મોજા,
ઝૂંપડી એની એ જે હાવ છે નાની ને યાબ જેવડો આવકાર.
ભાઈ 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 ભાઈ
પાંડ ભૂખ્યા રાખી પીરહી દે પ્રેમ ભીના પકવાન ઝૂંપડીએ, એ ઝૂંપડીએ કોક તો જાજો અને એના મહેમાન તો થાજો.
ભાઈ ભાઈ,
વાહ મોગ વાહ.
હજી વજંગભાઈ ફોટા પાડે છે, વીડિયો બનાવે છે.
આ બાજુ આપણા મહેમાન છે, ઓખાના છે, ઘરે જઈને. આ બેન કચ્છના છે.
ગાવ ગાવ
તમારી ભાષામાં, કચ્છી ભાષામાં કંઈક બોલો.
ક્યાં આવ્યો મળે માડું.
હજી રીલ્સ નથી બની રહી.
એ જાણે ઉગ્યું મંદિરિયામાં આભ, એ સોનલ તારી આરતીએ, જાણે ઉગ્યું મંદિરિયા માયાભ, એ હોનબાઈ માં તોળી આરતીએ, એ રમે રમે એ રમે રમે તારલા નવલખ તાલ, એ હોનબાઈ માં તોળી આરતીએ, જાણે ઉગ્યું મંદિરિયા માયાભ. પણ વરજંગભાઈ માને યાદ કરો અને અહીંયાના ભાવથી જો કરો હાંકલો તો ઢીંગલો સિથરા તણો ધૂણે. પણ માને અહીંયાના ભાવથી જો હાંકલો કરો ને તો માને આવવું પડે, આવવું પડે ને આવે.
હા ભાઈ હા.
પણ કોણ કોણ આવે કે યાવડ ખોડલ યાવી યાવ મોગલ મસરાળી માત મેલડી જાગ જ્વાલા ડા ઢાળી અંબે કર્નલ યાદ યાવ બહુસર બિરદાળી અને હાલી આવી હિંગોળ ગલ રાજલ મહાકાળી સમરથ સબીન ઓલાકત ચોરા શેની ચારણા ઉપરેમાં દેવી આશા પૂરા સેવકા સુધારણા રમજમતી રબરાય આવે તું કામે બાપલ બુટ બલ્લાડ કુકડી બોલાવે અને સાપલ ને સાણક નેસી રાણબાઈ ને રવેસી. અરે નાગલ આવો હર જોગની જાનબાઈ જુગ જાહરા માં વેદુ કેરી વાહરા અઢે ઘડેથી માત હોટી હેવો કરી તો હેણલબાઈ અને હેત વડી વાકાઈ દેવ આવો ડુંગરેથી. અરે માણી વેગઈ શોકે વિદેશ કે પછી હો ગઈ પંથ હેરાની, આજ ઊભી રેમાં આય તું જાગ જોરાળી અને હડક મૈકલ હાક ડાક સો બાદલ ધારે એ હું જોર તારું અકળ આત્મા કહો કે ગયું છો જાગતી જોગણું સફર તો આજ કેમ ઊભી રહ્યું? હે માં, આજ તારો દીકરો હાથ દે અને હાથ ન સાંભળે તો માને માનો કહેવાય ભલા.
ઓહો, વાલા તો છો જ ભાઈ. મહેમાન બહુ બધા આવી ગયા ને હવે બાપુની એન્ટ્રી થઈ ગઈ છે. ગાડીઓની લાઈન કરી નાખી છે. એમાં આજે મહેમાન ઘણા બધા આવ્યા છે, અંદર બેઠા છે, બીજાના બધા સીન નથી લીધા. બાપુ દ્વારકા ગયા હતા ને હમણાં આવ્યા.
કે રામ લક્ષ્મણની જોડી કે આપણી કોઈ શકે ના તોડી, એ માણેકિયા તો રામ લક્ષ્મણની જોડી, એ આ તો રામ લક્ષ્મણની જોડી. પણ એવો અમારો ડાયરો મિત્રો બધા મળ્યા છે અને ત્યારે કંઈક એ મોજ જ કંઈક અલગ હોય. કનઘોર જરે ચહોર મારું માન, ઘનઘોર જરે ચહોર મારું માન, મન મોર બની થન ઘાટ કરે, મન મોર બની થન ઘાટ કરે, મન મોર બની થન ઘાટ કરે, મારું મન મોર બની થન ઘાટ કરે, મન મોર બની થન ઘાટ કરે, મોર બની થન ઘાટ કરે. આજ મારું મન મોર બની થન ઘાટ કરે, મન મોર બની થન ઘાટ કરે, મારું મન. પણ આ જે મેઘાણી લખવા વાળા તો જે હતા એ હંસ હતા, એ હાલા ગયા મરીને દીધા માન. જે લખ્યું છે દુદાભાઈ કાગ હોય કે ઝવેરચંદ મેઘાણી હોય, જે શમશાનમાં રાખ થઈને ઉડી ગયા હતા માણેક, એને માથે અંજળી સાટી સાટીને જગતના શોખના વાલપા ઊભા રાખી દીધા કે જેને તમે લૂંટારા કીધા, જેને તમે બારવટિયા કીધા, એ લૂંટારા નહોતા, એ બારવટિયા નહોતા, એમાંય કંઈક સમર્પણ અને ખાનદાની નીતિની સરવાણી વહેતી હતી ભલામણા. એટલે કીધું કે નેક ટેક અને ધર્મની અહીંયા તો પાણે પાણે વાત, આ તો સંતને સુરા નીપજાવતી અમારી ધરતીની અમીરાત. પણ એ ધરતી છે કેવી કે મર્દો એ ટંકા વિજય ડંકા નાણ બંકી નારિયું કુંઢિયું કાળી ભમે ગાળી અને દૂધની પર નાળિયું જ્યાં કેસરી ત્રાહડે કંઈક પહાડે સફળ યાખ્યું સમકતી દહીવાન ડગલે વીર પગલે ધરા ધમ ધમ ધમકતી જી ધરાય ધમ ધમ ધમકતી. અરે ખડગ ધરતી ખડગની વિકરાળ મૂસા વીર છે, સતી સંતને સાવજ તણી ગાંડી જનેતા ગીર છે, આ ગીરની આંબા જરીના જા ખળગતા નીર છે, એ હો રઠ ધરામાં સંત યાપો પ્રગટ ગીગડો પીર છે, જી પ્રગટ ગીગડો પીર છે. આ સંતોની ધરતી છે, આ સૂર્યાની ધરતી છે, આ જતી અને સતીની ધરતી છે, આ બારવટિયાની ધરતી છે. એ કોની માતા કોની વનિતા, આ ભગીની ટોળે વળતી વળતી, ભગીની ટોળે વળતી, ક્ષોણિત ભીના પતિ સુત વીરની, ક્ષોણિત ભીના પતિ સુત વીરની, રણસૈયા પર લડતી મુખથી ખમા ખમા કરતી, માથે કર મીઠો ધરતી, કે ઘાયલ મરતા મરતા રે માતની આઝાદી ગાવે.
મહેમાન હવે બધા જાય છે, વિદાય લે છે. હે ભાઈ, બહુ મજા આવી ભાઈ, તમે આવ્યા તો.
હા હા
હવે બધા જાય છે પોતપોતાના ઘરે.
હા.
મહેમાન બધા જાય છે. હવે આટલા મહેમાન રહ્યા, હવે જાય છે.
મહેમાન વિશે અમે મામાને મેં થોડી વાર પહેલા કીધું એમ કે પહેલી જ વાર પ્રથમ મુલાકાત હોય તો તમને થોડુંક ક્યાંક અજાણ્યું લાગે, પણ ખરેખર આ ઘરે આ માણેક પરિવારમાં અમને કોઈ એવું જ નથી લાગ્યું કે આમ પહેલી વાર મુલાકાત, વર્ષોથી જાણીતા, વર્ષોથી ઓળખીતા ને એકબીજાના સંબંધી હોય એવું અમને લાગ્યું છે. અને બસ આવીને આવી માતાજી ભગવતી અને દ્વારકા વાળો બધાને સુખી રાખે અને બધાને હવને સદબુદ્ધિ આપે
બધાને સુખી રાખે, દ્વારકા વાળો બધાને ભેગા રાખે બધાને.
જય
એવી
બધા ભાઈઓ
ઠાકરભાઈ.
પ્રાર્થના.
વચ્ચે ભાઈઓ.
ભાઈ.